નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ પાલનપુર દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ સાત વિષય ગણિત કુલ ગુણ એંસી, તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ. તો આજે લેખ લેવાયેલ પંદર ચાર બે હજાર ચોવીસના લેવાયેલ ગણિતના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્ન એક, એનો અ, નીચેની ખાલી જગ્યા પૂરો. ચાર પ્રશ્ન ચાર ગુણ. તો ચાલો, પહેલો તમને આકૃતિ આપેલી છે કે આકૃતિમાં છાયાંકિત ભાગને અપૂર્ણાંકમાં દર્શાવો. તો મિત્રો ટોટલ ચાર ભાગ છે, એમાંથી જે છાયાંકિત કરેલા બ્લેક ભાગ છે એ એક, બે અને ત્રણ છે, માટે ત્રણ ભાગ્યા ચાર, કારણ કે ચારમાંથી ત્રણ ભાગ છે એ બ્લેક કરેલા છે. જો તમને ધોળા ભાગની વાત કરી હોત તો એ એક છે, એટલે એક ભાગ્યા ચાર જવાબ આવત. ચાલો મિત્રો, હવે બીજા નંબરનો પ્રશ્ન. એક ટોપલીમાં દસ ફળ છે, તેમાંથી આઠ ચીકુ છે, તો ચીકુ ખાલી જગ્યા ટકા છે. તો દસ ફળ છે, ટોટલ ટકા હંડ્રેડ હોય એટલે એક ફળના દસ ટકા, તો આઠ ચીકુ છે તો આઠ ચીકુના એંસી ટકા થશે, કારણ કે દસે હંડ્રેડ ટકા તો આઠે કેટલા ટકા. એવી રીતના તમે આને સોલ્વ કરી શકશો મિત્રો. ચાલો મિત્રો, થર્ડ નંબરનો પ્રશ્ન છે, ઝીરો પોઈન્ટ પંચોતેર બરાબર ખાલી જગ્યા ટકા. તો ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે મિત્રો પંચોતેર ટકા થશે. એના પછી મિત્રો ફોર નંબર છે, કારણ કે અહીંયા તમે એના આપણને સોલ્વ કરેલા છે. ફોર નંબર છે મિત્રો કે ત્રણ ભાગ્યા ચાલીસ બરાબર કેટલા ટકા? તો ત્રણ ભાગ્યા ચાલીસ ગુણ્યા તમે સો કરશો, રેડી, તો તમારો જવાબ છે સાત પોઈન્ટ પાંચ બનશે, કારણ કે એને સો વડે ભાગવા પડશે એટલે. હવે એના પછી મિત્રો આપણે આગળ જોઈશું બ, દાખલા ગણો કોઈ પણ ત્રણ. એની અંદર પહેલો છે, એક બોક્સમાં હજાર પેન છે, તેમાંથી ચાલીસ ટકા લાલ પેન, વીસ ટકા વાદળી પેન અને બાકીની કાળી પેન છે, તો કાળી પેનની સંખ્યા શોધો. તો મિત્રો ચાલીસ ને વીસ સાઠ ટકા પેન નીકળી ગઈ, બાકીની ચાલીસ ટકા પેન છે કાળી હશે, એટલે સો ટકાએ રેડી. તો અહીંયા આપણે ચાલીસ ટકા પેન જે છે એમાંથી બાદ કરશું સાઠ ટકા, એટલે ચાલીસ ટકા પેન છે એ કાળી હશે. તો કાળી પેનની સંખ્યા એ કેટલી હશે? તો જુઓ, સો ટકા એ હજાર પેન છે, તો ચાલીસ ટકા એ કેટલી? તો તમે એને સોલ્વ કરશો તો ચારસો પેન એનો જવાબ બનશે.
ચાલો મિત્રો, એના પછી પ્રશ્ન નંબર બે છે. અન્ય તેના પગારમાંથી દર મહિને પાંચ હજારની બચત કરે છે, જે તેના પગારના દસ ટકા હોય તો તેનો પગાર કેટલો હશે? હવે જો મિત્રો, પાંચ હજાર બચત કરે છે, પાંચ હજાર એ દસ ટકા પગાર છે, તો દસ ટકા એ પાંચ હજાર હોય તો એનો સો ટકા પગાર હશે. એટલે સો ટકા એ કેટલા રૂપિયા? દસ ટકા એ પાંચ હજાર રૂપિયા, તો સો ટકા એ કેટલા રૂપિયા? તો પાંચ હજાર ગુણ્યા સો ભાગ્યા દસ, તો એનો જવાબ પચાસ હજાર રૂપિયાનો પગાર હશે. ચાલો મિત્રો, એના પછી થ્રી નંબરનો પ્રશ્ન છે કે એક શાળામાં પાંચસો બાળકો છે, તેમાં ત્રણસો બાળકોને પ્રવાસે જવું ગમે છે, તો કેટલા ટકા બાળકોને પ્રવાસે જવું ગમતું નથી? તો પાંચસો બાળકો છે, એમાં ત્રણસો બાળકોને પ્રવાસે જવું ગમે છે, તો બસો બાળકોને ગમતું નહીં હોય. રેડી? તો આપણે એનો ઇક્વેશન લઈશું કે ભાઈ પાંચસો માઇનસ ત્રણસો એટલે બસો બાળકો, તો અહીંયા પાંચસો એ સો ટકા, તો બસો એ કેટલા ટકા? તો સો ગુણ્યા બસો ભાગ્યા પાંચસો, તો એનો જવાબ ચાલીસ ટકા બાળકો જે છે એમને પ્રવાસે જવું ગમતું નથી. ચાલો, એના પછી મિત્રો ફોર નંબરનો પ્રશ્ન છે. એક સાડીના કાપડમાં બે પંચમાંશ ભાગ પોલિસ્ટર કાપડ વપરાયું છે, તો કેટલા ટકા પોલિસ્ટર કાપડ હશે? એક સાડીના કાપડમાં બે પંચમાંશ ભાગમાં પોલિસ્ટર કાપડ વપરાયું છે, તો કેટલા ટકા પોલિસ્ટર કાપડ હશે? હવે મિત્રો અહીંયા પાંચ ભાગ પાડ્યા છે, એટલે એક ભાગ બરાબર વીસ ટકા હોય, તો કારણ કે પાંચ દુ દસ એટલે સો ટકા થાય. રેડી? એટલે વીસ એક ભાગ બરાબર વીસ ટકા હોય, તો અહીંયા બે પંચમાંશ એટલે પાંચમાંથી બે ભાગ છે પોલિસ્ટર છે, એટલે એક બરાબર દસ, બે બરાબર ચાલીસ ટકા, બે બરાબર ચાલીસ ટકા જે છે એ પોલિસ્ટર કાપડ હશે અને સાઠ ટકા જે છે એ સાડીની અંદર બીજું કાપડ હશે. રેડી? બે ટકા એટલે ચાલીસ ટકા પોલિસ્ટર કાપડ હશે. એના પછી મિત્રો નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જે નાણાં મુદતને અંતે કુલ પાછા આપીએ તેને વ્યાજ મુદલ કહે છે, તો ખરું. બીજો નંબર છે રૂપિયા પાંચસોની સાડી રૂપિયા સાતસો પચાસમાં વેચીએ તો પચાસ ટકા નફો થાય, તો ખરું. થર્ડ નંબર છે મિત્રો, નફો કે ખોટ ટકા સ્વરૂપે હંમેશા પડતર કિંમત પર ગણાય છે, તો ખરું. અને ફોર નંબર છે હજાર રૂપિયાનું દસ ટકા લેખે એક વર્ષનું સાદું વ્યાજ હો થાય, તો એ પણ ખરું છે. એના પછી મિત્રો બ છે, નીચેના દાખલા ગણો કોઈ પણ બે, એના છ ગુણ છે, એકના ત્રણ ગુણ એટલે છ માર્ક છે. વર્ષ બે હજાર દસમાં સોનાનો દસ ગ્રામનો ભાવ, વર્ષ બે હજાર દસમાં સોનાનો દસ ગ્રામનો ભાવ પંદર હજાર હતો, જે વર્ષે બે હજાર ચોવીસમાં સાઠ હજાર થઈ ગયો, તો સોનાના ભાવમાં કેટલા ટકા વધારો થયો કહેવાય? હવે જો મિત્રો, પંદર હજાર રૂપિયા સોનાના સો ટકા વધારો, કારણ કે પંદર હજાર હતો અને સાઠ હજાર થયો એટલે પંદર ચોકો સાઠ એટલે ચાર ગણો વધારો થયો, ચાર ગણો વધારો થયો. તો પંદર હજાર રૂપિયા સોનાના સો ટકા વધારો, સાઠ હજાર રૂપિયા કેટલો? પંદર હજાર રૂપિયા સોનામાં સો ટકા વધારો, પંદર હજારે સો ટકા વધારો, તો સાઠ હજાર રૂપિયા કેટલો વધારો? તો ચારસો ટકા વધારો થયો. કારણ કે પંદર હજાર ને પંદર હજાર બીજા ત્રીસ હજાર થાય તો સો ટકા વધારો થયો કહેવાય. રેડી? પંદર હજારે સો ટકા હોય તો સાઠ હજારે કેટલા ટકા? તો ચારસો ટકા વધારો થયો. પ્રશ્ન બે છે, તમારા બેંકના ખાતામાં ચોવીસો જમા છે અને વ્યાજનો દર પાંચ ટકા છે, તો કેટલા વર્ષો બાદ વ્યાજની કિંમત બસો ને ચાલીસ થશે? તો આપણે મિત્રો ઇક્વેશન લઈશું કે આઈ બરાબર પી આર એન ભાગ્યા સો. આઈ એટલે ઇન્ટરેસ્ટ થશે, પી એટલે આપણી જે મુદત છે એ થશે, આર એટલે રેટ થશે અને એન એટલે નંબર ઓફ યર્સ અથવા મંથ થશે, ભાગ્યા સો. તો અહીંયા બસો ચાલીસ ભાગ્યા એનને કરતા બનાવીશું તો ચોવીસ ગુણ્યા પાંચ એટલે ચોવીસ દાન બસો ચાલીસ એટલે દસ ભાગ્યા પાંચ, તો એન બરાબર બે વર્ષ થશે. હવે મિત્રો પ્રશ્ન નંબર ત્રણ, સીમાએ પાંચસોમાં એક પુસ્તક ખરીદ્યું. પુસ્તક વાંચ્યા પછી તેણીએ ચારસોમાં તે પુસ્તક તેની બહેનપણીને વેચ્યું તો તેને નફો થશે કે ખોટ અને કેટલા ટકા? જો પાંચસોમાં એક પુસ્તક ખરીદ્યું, પુસ્તક વાંચ્યા પછી તેણીએ ચારસોમાં તે પુસ્તક તેની બહેનપણીને વેચ્યું, તો મિત્રો આ સ્વાભાવિક છે કે ખરીદ કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી છે એટલે નુકસાન જ જશે. કેટલા રૂપિયા નુકસાન જશે? તો પાંચસો માઇનસ સો બરાબર ચારસો, પાંચસો માઇનસ ચારસો એટલે સો રૂપિયાનું નુકસાન જશે. તો કેટલા ટકા નુકસાન છે? તો પાંચસો રૂપિયે નુકસાન સો ટકા. પાંચસોમાંથી પાંચસો જો ના આવ્યા હોત તો એને નુકસાન સો ટકા થયું કહેવાય. તો સો રૂપિયે કેટલું નુકસાન? પાંચસો એ સો ટકા, તો સો એ કેટલું? તો અહીંયા ઇક્વેશનને તમે કરતા બનાવશો કે સો ભાગ્યા પાંચસો ગુણ્યા સો બરાબર વીસ ટકા જે છે એને નુકસાન થશે. હવે મિત્રો આપણો પ્રશ્ન નંબર ત્રણ આવે છે, એનો અ છે કિંમત શોધો. અહીંયા તમારે મિત્રો ગુણાકાર કરવાનો છે. તો મિત્રો ગુણાકારની અંદર ઓન નંબર એટલે ઉપર નંબરનો ઉપર નંબરના સાથે ગુણાકાર થશે અને નીચેનો નંબર છે એનો ગુણાકાર નીચેના નંબર થશે થશે. તો છ તરી અઢાર, છ ગુણ્યા ત્રણ, રેડી? આપણે એમને મૂકી દઈશું અને નીચેના નંબરથી એને શોર્ટ બનાવશું કે ત્રણ દુ છ અને બે દુ ચાર, બેને કોમન ઉડી જશે. હવે અહીંયા ત્રણ તરી નવ આવશે, માઇનસ નવ આવશે, કારણ કે એ ઓડ નંબરમાં એટલે એક નંબર માઇનસ એટલે જવાબ માઇનસ આવશે, અને સાત દુ ચૌદ એટલે માઇનસ નવ ભાગ્યા ચૌદ.
એના પછી નંબર બે છે ભાગાકાર કરો. તો માઇનસ બે ભાગ્યા ચૌદ અને ભાગ્યા એક ભાગ્યા સાત. હવે ભાગાકારનો તમારે ઉલટું કરશો આપણે તો ગુણાકારમાં એ કન્વર્ટ થઈ જાય, એટલે માઇનસ બે ભાગ્યા ચૌદ ગુણ્યા સાત ઉપર જશે ને એક નીચે આવશે એટલે ગુણાકાર થઈ જશે. હવે સાત દુ ચૌદ એટલે માઇનસ બે અને ભાગ્યા બે બરાબર જવાબ આવશે આપણો માઇનસ એક. હવે મિત્રો એના પછી બ છે માગ્યા મુજબ જવાબ આપો. એનો પહેલો છે નીચેની સંખ્યાઓનું એક જ સંખ્યા રેખા પર નિરૂપણ કરો. એક જ સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે મિત્રો. તો અહીંયા આપણે જુઓ જેટલા નીચે અપોન છે એટલા ભાગ પાડવા પડે. તો અહીંયા સાત અપોનમાં છે એટલે સાત ભાગ પડે. અહીંયા સાત ભાગ્યા સાત એટલે એક, અને સાત ભાગ્યા સાત, છ ભાગ્યા સાત, પાંચ ભાગ્યા સાત, ચાર ભાગ્યા સાત, ત્રણ ભાગ્યા સાત, બે ભાગ્યા સાત ને એક ભાગ્યા સાત ને અહીંયા જીરો. રેડી? એના પછી સાત ભાગ પાડશું એટલે આ જે નંબર આપેલા છે એ બોક્સની અંદર આપણે દર્શાવે છે. એક ભાગ્યા સાત, બે ભાગ્યા સાત, ત્રણ ભાગ્યા સાત, ચાર ભાગ્યા પાંચ ભાગ્યા સાત, છ ભાગ્યા સાત ને સાત ભાગ્યા સાત એટલે વન. રેડી? એવી રીતના નીચે દસ આપ્યા હોત તો આપણે એક ભાગ્યા દસ, બે ભાગ્યા દસ એવી રીતના તમે ગમે એટલા પાર્ટ પાડી શકો છો. એના પછી મિત્રો બે નંબર છે, નીચેની સંખ્યા રેખા પર બિંદુ ક્યુ એવી રીતે આવેલું છે કે પીક્યુ બરાબર ક્યુડી થાય છે તથા એબી બરાબર બીસી બરાબર સીડી થાય તે રીતે બિંદુઓ એ, બી, સી અને ડી આપેલા આવેલા છે. તો બિંદુ ક્યુ, બી અને સીને સંગત સંખ્યાઓ લખો. તો અહીંયા A, B, C, D, Q અને પી, તો એની જગ્યાએ માઇનસ એક છે. પછી જુઓ મિત્રો અહીંયા ટોટલ સંખ્યા જે છે એ એક, બે અને ત્રણ છે, માટે અહીંયા આપણે ત્રણ અપોનમાં લીધા છે. એક માઇનસ વન, માઇનસ બે ભાગ્યા ત્રણ, માઇનસ એક ભાગ્યા ત્રણ. અહીંયા જીરોથી લેફ્ટ સાઈડ જશું ડાબી બાજુ એટલે માઇનસ આવશે જીરો, પછી માઇનસ એક ભાગ્યા ત્રણ, માઇનસ બે ભાગ્યા ત્રણ અને માઇનસ ત્રણ ભાગ્યા ત્રણ એટલે માઇનસ એક. અને એની રાઈટ સાઈડ જશો એટલે એક ભાગ્યા બે, કારણ કે એકને બે નંબર છે એટલે અપરમાં બે આવશે, એક ભાગ્યા બે અને અહીંયા બે ભાગ્યા બે એટલે વન. એનો જવાબ મળી જશે મિત્રો. હવે મિત્રો આપણો પ્રશ્ન નંબર ચાર આવે છે. પ્રશ્ન ચાર અ, નીચેના જોડકા જોડો. હવે મિત્રો જો ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ એટલે બેઝ મલ્ટીપ્લે હાઇટ, એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ એનો જવાબ આવશે. એના પછી મિત્રો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ થશે આધાર ગુણ્યા ઊંચાઈ એટલે બેઝ મલ્ટીપ્લે હાઇટ. એના પછી ત્રીજો છે વર્તુળનો પરિઘ. તો વર્તુળનો પરિઘ છે એને ટુ પાઈ આર પણ કહી શકાય મિત્રો, બીજું એનું ઇક્વેશન પાઈ ડી પણ લઈ શકાય. અને એના પછી મિત્રો વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર. એના પછી મિત્રો બ છે દાખલા ગણો કોઈ પણ બે, તમારે કોઈ પણ બે દાખલા ગણવાના છે. એક વર્તુળાકાર કાગળનો પરિઘ એકસો ને ચોપન મીટર છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? પાઈ બરાબર બાવીસ શતમાંશ લો. તો અહીંયા મિત્રો વર્તુળનો પરિઘ બરાબર પાઈ ડી આપેલો છે અને અહીંયા તમે પાઈ ડીની જગ્યાએ તમે પાઈની પ્રાઇઝ મૂકી અને સોલ્વ કરશો તો ડી બરાબર ઓગણપચાસ જવાબ તમને મળશે. અને વર્તુળના ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેરની અંદર તમે ડીની પ્રાઇઝ મૂકશો, આર કરશો, ડીના આર એટલે એના ભાગ્યા બે કરશો એટલે આર મળશે, એટલે બાવીસ સતમાંશ ગુણ્યા ઓગણપચાસ ભાગ્યા બે ગુણ્યા ઓગણપચાસ ભાગ્યા બે, એનો તમે સાદુરૂપ આપશો તો મિત્રો તમારો જવાબ છે એ આ એ અઢારસો ને છ્યાસી પોઈન્ટ ત્રણ મીટર સ્ક્વેર એનો જવાબ આવશે. એના પછી મિત્રો થર્ડ નંબરનો પ્રશ્ન છે, એક ત્રિકોણનું ક્ષેત્રફળ નેવું મીટર સ્ક્વેર છે, જો તેની ઊંચાઈ પંદર મીટર હોય તો તેની આધાર બાજુનું માપ કેટલું હશે? તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ બેઝ મલ્ટીપ્લે હાઇટ એનું ઇક્વેશન છે. હવે તમને એનું ક્ષેત્રફળ આપેલું છે મિત્રો, નેવું આપેલું છે, એટલે નેવું બરાબર એક દૂતીયાંશ બેઝ મલ્ટીપ્લે હાઇટ તો પંદર આપેલી છે એટલે પંદર લ્યો. હવે બીને તમે કરતા બનાવો તો નેવું ગુણ્યા બે ડિવાઈડમાંથી બે મલ્ટીપ્લેમાં આવશે એટલે ગુણ્યા બે ભાગ્યા પંદર, તો બરાબર એનું સાદું રૂપ આપશો તો તમારો જવાબ બાર આવશે. ચાલો મિત્રો, એના પછી આપણો પ્રશ્ન નંબર પાંચ છે, એનો અ છે માગ્યા મુજબ જવાબ આપો. પહેલો છે ઝેડ સ્ક્વેર માઇનસ પાંચ એ બી પદમાં એનો સંખ્યાત્મક સહગુણક લખો. મિત્રો સંખ્યાત્મક સહગુણક એટલે એની સાથે જે નંબર છે એ તમારે ગુણવાનો છે, એ લખવાનો છે, તો એ સાથે માઇનસ પાંચ એનો સહગુણક છે સંખ્યાત્મક. બીજા નંબરની અંદર પાંચ એક્સ સ્ક્વેર વત્તા ટુ વાય વત્તા સાત પદાવલી એક પદી, દ્વિપદી કે ત્રિપદી છે. તો આની અંદર મિત્રો એક, બે અને ત્રણ પદ છે એટલે ત્રિપદી છે. થર્ડ નંબર છે મિત્રો પાંચ એબીનો square seven A square B minus પંદર એ સ્ક્વેર બી અને નાઇન એ બી સ્ક્વેર સીમાં સજાતીય પદો લખો. તો મિત્રો સજાતીય એટલે એનો પાવર પણ સરખો હોય, રેડી, એની જેટલી ઘાત છે સરખી હોય અને એના જે વેરિયેબલ છે ચલ છે એ પણ સરખા હોય, તો સાત એનો સ્ક્વેર બી અને આ માઇનસ પંદર એનો સ્ક્વેર બી છે, આ બંને સજાતીય એટલે સેમ પદો છે. એના પછી મિત્રો ફોર નંબર છે કે ચાર એમ એ પ્લસ પાંચ એક્સનો સ્ક્વેર પદાવલીના પદો જણાવો. તો એ બે પદો છે મિત્રો, એટલે દ્વિપદી છે, કારણ કે ચાર એમ એ અને બીજું પદ છે પાંચ એક્સનો સ્ક્વેર. હવે મિત્રો એનો આપણે બ છે કિંમત શોધો, કિંમત શોધો એ જોઈએ. તો મિત્રો જો એન બરાબર માઇનસ ટુ હોય તો પાંચ એન માઇનસ બેની કિંમત શોધો. તો મિત્રો એન બરાબર માઇનસ બે તમારે એનની જગ્યાએ મૂકવાના છે. ઇક્વેશન આપણે લખી નાખીએ કે પાંચ એન માઇનસ બે, તો આની જગ્યાએ એનની જગ્યાએ માઇનસ બે આપણે મૂકીએ તો પાંચ માઇનસ બે અને માઇનસ બે બરાબર પાંચ દુ માઇનસ દસ થશે. એક માઇનસ એટલે માઇનસ દસ ને માઇનસ બે, માઇનસ માઇનસ પ્લસ પણ સિમ્બોલ માઇનસ, એટલે દસ ને બે બાર, એટલે માઇનસ બાર એનો જવાબ આવશે. બીજો નંબર છે મિત્રો, જો એક્સ બરાબર બે હોય તો સિક્સ એક્સ પ્લસ પાંચ કૌંસની અંદર એક્સ માઇનસ બેની કિંમત શોધો. તો છ એક્સની જગ્યાએ બે મૂકતા વત્તા પાંચ બે માઇનસ બે બરાબર શું બનશે? તો છ દુ બાર વત્તા પાંચ અને બેમાંથી બે તો જીરો થશે એટલે પાંચના પાંચ.
રેડી? અહીંયા મિત્રો થોડી મિસ્ટેક છે, કારણ કે બે માઇનસ બે બરાબર જીરો થશે અને જીરો આ પોચના ગુણાકારમાં છે, એટલે ગુણાકારમાં હોય તો આ પોચ પણ શું બની જાય? જીરો જ બની જશે. એટલે આનો જવાબ મિત્રો ખાલી બાર આવશે. અહીંયા થોડી મિસ્ટેક છે, કારણ કે આને આપણે સોલ્યુશન કરશું તો છ દુ બાર થશે વત્તા પોચે ખરા, પણ બેમાંથી બે એટલે જીરો, જીરો પાછા પોચના ગુણાકારમાં છે, એટલે જીરોની સાથેનો ગુણાકાર હંમેશા જીરો બની જશે. એટલે છ દુ બાર એનો જવાબ આવશે, સત્તર આવશે અને આ પોચ જીરો બની જશે. એ આપણે સુધારવાનું રહેશે. એના પછી મિત્રો થર્ડ નંબર છે કે એ બરાબર ત્રણ અને બી બરાબર માઇનસ એક હોય તો એનો ઘન માઇનસ બીનો ઘનની કિંમત શોધો. તો એનો ઘન માઇનસ બીનો ઘન, કારણ કે એ બરાબર ત્રણ એટલે ત્રણનો ઘન થશે અને બી બરાબર માઇનસ વન, તો માઇનસ અને માઇનસ વનનો ઘન બરાબર ત્રણનો ઘન એટલે સત્યાવીસ થશે અને વચ્ચે માઇનસ અને એકનો ઘન જે છે એ મિત્રો માઇનસ એક રહેશે, એકનો ઘન છે એ માઇનસ એક રહેશે, કારણ કે ઓડ નંબરમાં એકી નંબરનો ઘન હંમેશા જે છે એકી નંબરમાં થશે, એટલે ત્રણ ઘાત છે, એકી નંબરની ઘાત છે એ માઇનસ જ રહેશે. એટલે અહીંયા માઇનસ એકને પાછો આપણે ઓપન કરશું અને કૌંસને ઓપન કરશું એટલે પ્લસ થઈ જશે, એટલે સત્યાવીસ વત્તા એક એટલે અઠ્યાવીસ જવાબ થઈ જશે. આ છવ્વીસ નહીં આવે, એનો જવાબ અઠ્યાવીસ થવો જોઈએ, કારણ કે ત્રણ તારી નવે તારી સત્યાવીસ થશે, માઇનસ અને કૌંસની અંદર માઇનસ એક છે, એનો ઘન એટલે માઇનસ એક રહેશે, એટલે માઇનસ અને કૌંસને ઓપન કરશું એટલે માઇનસનો પ્લસ બની જશે, એટલે સત્યાવીસ પ્લસ એક એટલે આ છવ્વીસની જગ્યાએ મિત્રો અઠ્યાવીસ આવવા જોઈએ, એ તમારે ચેક કરવાનું રહેશે. એના પછી પ્રશ્ન છ અ, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તો અહીંયા એનો તમે જવાબ છે પહેલો, એનો જવાબ આવશે સી બેની ચાર ઘાત, પછી બેની ચારને કૌંસ બાર બે બરાબર બેની આઠ થશે, કારણ કે કૌંસ હશે ત્યારે એની પાવર જે છે એનો ગુણાકાર થશે, ઘાતનો ગુણાકાર એટલે ચાર દુ આઠ ઘાત થઈ જશે, એટલે આઠ એનો જવાબ બનશે. દસ ગુણ્યા દસની અગિયાર બરાબર કેટલી થશે? તો દસની અગિયાર છે અને એક વધશે એટલે બાર, દસની બાર. પછી ચાર નંબર છે પંચાવનની જીરો ઘાત બરાબર, તો જીરો ઘાત બરાબર હંમેશા એક જવાબ આવશે એક. બ છે સાદું રૂપ આપો કોઈ પણ ત્રણ, તો અહીંયા મિત્રો જે કોમન છે એ ઉડી જશે અને અહીંયા એની આઠમાંથી એની પોચ જશે અને બીની ત્રણમાંથી બે જશે, એટલે એનો ઘન ગુણ્યા બી બરાબર એનો ઘન બી એનો જવાબ રહેશે. એના પછી મિત્રો બીજો છે ત્રણની પોચ ઘાત, પછી જે આ ત્રણની બે ઘાત છે એમાંથી જતી રહેશે એની અંદરથી, તો અહીંયા આપણે સરસ રીતે એનું સોલ્યુશન કર્યું છે, એટલે ત્રણની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બેની પાંચ ઘાત એનો જવાબ રહેશે. એના પછી અહીંયા જોશો તો સાત ગુણ્યા અગિયારની પાંચ ઘાત રહેશે, કારણ કે અહીંયા મોટો નંબર છે તો આઠની એ અગિયારની આઠમાંથી અગિયારની ત્રણ જશે, અને આ સાત એકવીસ છે એને કોમન રીતે ત્રણ સીધું એકવીસ એ ઉડી જશે. ચાર છે એનું પણ આવી રીતના સોલ્યુશન થશે અહીંયા. અને સાત, માગ્યા મુજબ જવાબ આપો, માગ્યા મુજબ જવાબ આપો. સંમતિનો અક્ષ દોરો, તો સંમતિનો બે સમાન હોય એવો અક્ષ તો એ તમારે દોરવાનો, અહીંયા સંમતિનો અક્ષ દોરવાનો થશે. પછી આપેલી સમિતિના અક્ષ દ્વારા બાકીના કાણા શોધો, તો અહીંયા કાણું છે તો એવું ને એવું એક અહીંયા કાણું થશે. રેડી? આને લાઈન તમે એક જ દોરી શકો, આવી રીતના સીધી લાઈન સ્ટ્રેટ દોરી શકાય. અરીસાની રેખા પરથી આકૃતિ પૂર્ણ કરો, તો અહીંયા આકૃતિ છે એ આવી રીતના તમારે અહીંયા પૂર્ણ કરવાની થશે, એના જેવી જ. ચોથું છે પરિભ્રમણીય સમિતિનો ક્રમ જણાવો, તો એનો ત્રણ આવશે જવાબ ક્રમનો. એના પછી મિત્રો પાંચ છે પરિભ્રમણીય કોણ જણાવો, તો એનો એકસો ને પરિભ્રમણીય કોણ છે એકસો ને એંસી અંશ છે. એના પછી સિક્સ નંબર છે મિત્રો, સમબાજુ ત્રિકોણને કેટલી સંમતિની રેખાઓ હોય છે? તો જીરો. સાત નંબર છે નિયમિત ષટકોણને કેટલી સંમતિની રેખાઓ હોય છે? તો છ. આઠ નંબરનો પ્રશ્ન, આડી અને ઊભી બંને પરાવર્તી સંમતિ હોય તેવો કોઈ પણ એક મૂળાક્ષર જણાવો, તો એક, એચ, આઈ, ઓ, એક્સ વગેરે. નવ નંબરનો પ્રશ્ન છે પરિભ્રમણીય સંમતિ ન હોય પરંતુ એકમાત્ર રૈખિક સંમતિ હોય તેવો ચતુષ્કોણ કયો છે? તો પતંગાકાર. એના પછી ચતુષ્કોણ. એના પછી દસમો પ્રશ્ન, એક ચતુર્થાંશ પરિભ્રમણ એટલે કેટલો અંશ થાય? તો નેવું અંશ, કારણ કે ચાર નેવું અંશ ભેગા થશે એટલે આખું એક કમ્પ્લીટ એંગલ બનશે આખું. પ્રશ્ન આઠ, માગ્યા મુજબ જવાબ લખો. નીચેની આકૃતિઓ પરથી પ્રશ્નના જવાબ આપો. તો અહીંયા સામેનો દેખાવ દોરો, તો મિત્રો સામેનો જે દેખાવ છે એ અહીંયા આવી રીતના એનો લાગશે આપણને. બાજુનો દેખાવ, તો આ એની બાજુ જે છે એ બાજુનો દેખાવ આવો લાગશે. પછી અહીંયા તમને આપેલો છે બાજુનો દેખાવ દોરો, તો બાજુનો દેખાવ છે આવો લાગશે, અહીંયાથી જોશું તો આવો. પછી ઉપરનો દેખાવ ઉપરથી જોશું તો આવા ત્રણ જ આપણને સેમ લાગશે. એના પછી બ, માગ્યા મુજબ લખો. નીચેની આકૃતિમાં કેટલા સમઘન છે તે ગણીને કહો. તો આ આકૃતિની અંદર આઠ સમઘન છે, છ અને બે આઠ સમઘન છે. હવે અહીંયા બે નંબરનો પ્રશ્ન છે એનો, બે સેમી ગુણ્યા બે સેમી ગુણ્યા બે સેમી માપવાળા બે સમઘન બાજુ બાજુમાં ગોઠવતા તેનાથી બનતા લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ શોધો. તો આવું રીતના આપણે ગોઠવશું તો મિત્રો એની પહોળાઈ જે છે એ એની પહોળાઈ બે રહેશે, એની ઊંચાઈ બે રહેશે, એની લંબાઈ છે બે ને બે ચાર થઈ જશે. એના પછી થર્ડ નંબર છે મિત્રો, ઉપરના આકારમાં ધાર ફલક અને શિરોલેખોની સંખ્યા જણાવો. તો અહીંયા મિત્રો છ, ચાર અને ચાર, શિરો છે એ ચાર, એના ખૂણા બનશે રેડી, એ ચાર, ફલક પણ થશે ચાર થશે અને એની ધાર છે એ બની જશે છ, એક બે ત્રણ ચાર પાંચ અને પેલી સાઈડને એટલે છ એની ધાર બની જશે. તો thank you મિત્રો, આભાર. જો આ પેપર સોલ્યુશન ગમ્યું હોય તો તમારા મિત્રોને પણ શેર કરો કે જેથી એ પણ આ પેપર સોલ્યુશન કરી શકે. Thank you.